એકસો અડતાલીસમી રથયાત્રા, વાસણાનો ત્રિવેદી પરિવાર બનશે મામેરાના યજમાન, દસ સોસાયટીઓ સાથે મળીને મામેરું ઉજવશે. એકસો અડતાલીસમી જગન્નાથ પ્રભુની રથયાત્રાની તૈયારી શરૂ થઈ ગઈ છે, ત્યારે આ વર્ષે દસ બાદ વાસણાના ત્રિવેદી પરિવારને મામેરાના યજમાન બનવાનો અવસર મળ્યો છે. મામેરામાં આ વર્ષે કોઈ કચાસ ન થાય તે માટે સમગ્ર વાસણા વિસ્તારની દસમી વધુ સોસાયટી એક થઈને આ મામેરાના ઉત્સવની ઉજવણી કરશે. વાસણા વિસ્તારની અરિહંત સોસાયટીના ચેરમેન અને મામેરાના યજમાન મનીષ ત્રિવેદીના જણાવ્યા અનુસાર, સત્તાવીસ જૂન રથયાત્રા પ્રભુની રથયાત્રા નીકળશે, ત્યારે અમારી સોસાયટીમાં અત્યારથી એટલે એક મહિના અગાઉથી તૈયારી શરૂ કરવામાં આવી છે. આસપાસની દસ સોસાયટીએ એકત્રિત થઈને આ ઉત્સવની ઉજવણી કરીશું. મામેરું અને રથયાત્રા ભલે સરસપુર વિસ્તારમાં થાય છે, પરંતુ સમગ્ર વાસણા વિસ્તાર રથયાત્રા જેવી ઉજવણી કરવામાં આવશે. સોસાયટીના પાંચસોમી વધુ લોકો ચાર દિવસના ઉત્સવમાં ઉજવણી કરશે. તમામ દિવસે સોસાયટીમાં પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાના મોસાળાના અમે યજમાન છીએ અને આ સૌભાગ્ય જ્યારે પ્રાપ્ત થયું છે ત્યારે અમારી સોસાયટી એટલી બધી ઉત્સાહિત છે અને અમે તો ઉત્સાહિત છીએ જ એઝ એ યજમાન તરીકે, પણ અમારી સોસાયટી સો બંગલા છે એટલે સો બંગલાના પાંચસો સભ્યો લગભગ બધા તૈયાર છે, આજુબાજુની સોસાયટીઓ તૈયાર છે. અને અમે અહીંયા બાવીસ તારીખે સવારે મોસાળું લઈને જ્યારે અમે સરસપુર જઈશું ત્યારે પણ રાસ ગરબાને દરેકનો પ્રોગ્રામ છે. ત્રેવીસ તારીખે અમારી સોસાયટી અને આજુબાજુને બધાને અમારે ભગવાન જગન્નાથનું મોસાળું બતાવવાનું છે, માટે આખા દિવસ દરમિયાન અમારા અલગ અલગ પ્રોગ્રામો રહેશે. અને ત્રેવીસ તારીખે અમારી એવી ઈચ્છા છે કે ત્રીજા દિવસે પણ અમે ડાયરો અને વિવિધ મનોરંજનના પ્રોગ્રામો અમે રાખવાના છીએ. બન્યા છીએ અને અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એ માટે અમારી સોસાયટી શું શું તૈયાર કરશે અને સોસાયટી અમને શું સાથ સહકાર આપશે અને સોસાયટીવાળા અમારા માટે શું કરશે કે યાત્રા માટે શું કરશે, એના માટે અમારા ચેરમેન સેક્રેટરી આજે હાજર છે, અમારી સોસાયટી હાજર છે, અમારી સોસાયટીના આજુબાજુના તમામ રહીશો હાજર છે અને એ શું તૈયારી કરવાના છે એ અમારા ચેરમેન સાહેબ ને સેક્રેટરી સાહેબ કહેશે.
અમારે અમારી સોસાયટીના ટોટલ તો ચારસો સભ્યો છે અને આજુબાજુની સોસાયટીના સભ્યો થઈ અને આશરે આઠસોથી નવસો સભ્યો ભેગા થશે અને દરેકે દરેક સભ્યોની અમે ત્રણ ત્રણ કલાકની ટીમ બનાવીશું. આના માટે અમે દર અઠવાડિયે મિટિંગનું આયોજન કરેલું છે અને બધાને જવાબદારી સોંપીશું કે ત્રણ ત્રણ કલાકનો અમે સમયગાળો આપીશું કે આ ત્રણ કલાક દરમિયાન આ ટીમ આ કામ કરશે, બીજી ટીમ જે છે એ આ કામ કરશે અને ત્રણ કલાકે બધાની ડ્યુટી ચેન્જ થઈ જશે.
હા, સિક્યુરિટી અમે ટોટલ પ્રાઇવેટ સિક્યુરિટીને કામકાજ જવાબદારી સોંપેલી છે અને પોલીસ fire fire protection માટેની બી અમે પૂરી વ્યવસ્થા કરી છે, પોલીસ Protection માટેની બી વ્યવસ્થા કરી છે અને કમિશ અમદાવાદ કમિશનરને તથા વાસણા પોલીસ સ્ટેશનમાં પણ અમે લેખિતમાં જાણ કરેલી છે કે અમારા આટલા સભ્યો આવશે એક એક દિવસ માટે, તો આ કોઈ પણ જાતની ધક્કામુક્કી ના થાય અને કોઈ પણ તકલીફ ના પડે એનું અમે ખાસ ધ્યાન રાખીશું.
Fire camera ambulance camera.
હા, ઇન્સ્યોરન્સ લીધેલો છે. અમે અમે લગભગ બે હજાર માણસનો ઇન્સ્યોરન્સ લીધેલો છે, કારણ કે એક સમયે એક સાથે બધી પબ્લિક નહીં આવવાની.
પૈસા બોલવાનો, પૈસા પૈસા એક કરોડ રૂપિયા.
લગભગ એકાદ એક કરોડ રૂપિયાનો આશરે ઇન્સ્યોરન્સ લીધેલો છે.